Hello guys, good morning, જય Shri Krishna, welcome to my new vlog. અત્યારે રસોઈ ચાલુ કરી દીધી છે. અત્યારે સાડા દસ વાગી ગયા છે. અમે બાજુમાં સ્લેબ પણ આજે તો ભરે છે. વાલ અને બટેટાનું શાક બનાવવું છે અને સાથે એમાં ટમેટું પણ ઉમેરવાનું છે. અમારા બાજુવાળો સ્લેબ ફાઇનલી ભરાઈ ગયો છે. અત્યારે તો જો કે પાંચ વાગી ગયા છે, ક્યારનો ભરાઈ ગયો છે. સરસ ભર નાખ્યો. અહીંયા સીડી છે. હાય ગાઈસ, રસોઈ પણ ચાલુ કરી દો. હાય ગાઈસ, અત્યારે આજે અમારે ડુંગળી વવાય છે સફેદ, કેમ કે જે માંડવી કાઢી હતી ને તે દિવસે જ વાવવાની હતી, તો આજે વવાય છે, કેમ કે વરસાદ ત્યારે આવી ગયો એટલે ગારો થઈ ગયો હતો. એટલે બે દિવસમાં પછી ચોખ્ખું કર્યું છે ખેતર અને આજે પડું તૈયાર કર્યું છે, એટલે પાછું વાવવાનું ચાલુ કરી દીધી છે. બે ત્રણ વીઘાની છે, આવડી વચ્ચેનો પટ્ટો છે ને. હાય ગાઈસ, તે બધું કામ પતી ગયું છે તો ઉપર આવી છું. વીડિયો એડિટ કરવો છે, ઘડીક ફોન પણ ઘુમાડવો છે, એટલે આ વીડિયો અહીંયા જોઈન કરું છું. કાલે મળીએ નવો વ્લોગ, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.